નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલમાં. સૌરાષ્ટ્રમાં તહેવારનો માહોલ ધીરે ધીરે જામી ગયો છે અને આવી તહેવારની ઉજવણીમાં આપણે પણ મસ્ત મસ્ત સમાચાર સાથે જુનાગઢ અને આસપાસની ઘટનાઓની આપણે ખાટી મીઠી વાગોળતા આવ્યા છીએ. આજે ત્રેવીસમી ઓગસ્ટે જોઈએ આજના મુખ્ય સમાચાર. સૌરાષ્ટ્રમાં કાલથી ચાર દિવસનું મિની વેકેશન. મોંઘવારી અને અન્ય ઉપાધિઓ ભૂલી લોકો સાતમ આઠમની ઉજવણીમાં થશે મશગુલ. ભવનાથના પારસધામ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં રેકોર્ડ બ્રેક રક્તદાતાઓ ઉમટી પડ્યા. પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાને શુભેચ્છકોએ પાઠવ્યા અભિનંદન અને શુભકામનાઓનો વરસાદ. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા ઇતિહાસની ઝાંખી કરાવતું પ્રદર્શન યોજાયું. આજની પેઢીએ ઇતિહાસ ઇતિહાસથી વાકેફ થવું જરૂરી હોવાના જરૂરી હોવાનું જણાવતા કુલપતિ ડોક્ટર ત્રિવેદી. ઝાંઝરડા આનંદ આશ્રમ અને હિંગળાજ ફળિયામાં આવેલ ખેતલિયા દાદાના સ્થાનકે નાગપંચમીની ઉજવણી. હોમ હવનમાં હાજર રહ્યા સંતો અને ભાવિકજનો. અને બિલખા રોડ ઉપર આવેલ girnar જંગલ વિસ્તારમાંથી યુવક અને યુવતીની ઝાડ ઉપર લટકતી લાશ મળી. પોલીસે શરૂ કરી તપાસ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.